ફાઇનલી હમ આવી ગયા છે Dantiwada dam. Jigar blog YouTube channel like, subscribe, share કરી નાખજો ભાઈ. આપણે આવી ગયા છીએ દાંતીવાડા ડેમ જોવા માટે. કેટલું પાણી છે, કેટલો આવરો છે પાણીનો, એ પણ જોઈ લઈએ. આજે ખૂબ જ મસ્ત મોસમ છે, બઢિયા સા લોકેશન જોઈ લો ભાઈ. બોર્ડ વાંચી લો ભાઈ. જો ભાઈ, દાંતીવાડા ડેમે આપણે પહેલું જ બોર્ડ મારેલું છે, ચેતવણી, જે આ શેમમાં મગજ હોવાની સંભાવના હોય સાચવી રાખજો. દાંતીવાડા ડેમે ભાઈ આવી ગયા છીએ. સવાર સવારમાં વાગ્યા છે અગિયાર વાગ્યા છે. પાણી ભાઈ આટલું આવ્યું છે, જોઈ શકો છો. જોઈ લઈએ કેટલા ફૂટ આવ્યું છે એ પણ જોઈ લઈએ. તમને બતાવવા જ લોકેશન આવ્યો છે ભાઈ. બહુ મસ્ત મોસમ છે, જબરજસ્ત. દાંતીવાડા ડેમ આવરો ભાઈ ચાલુ જ છે ને. વિશ્વેશ્વર નદી અમારે જવાનું જ છે. વિશ્વેશ્વર નદીમાં આપણે જવાનું જ છે ભાઈ. જોતા રહો વિડીયોમાં કેટલા ફૂટ પાણી છે જોવા માટે. આ લાઈ ચાલુ હે એવું હે કેવું હે?
મજા
મજા બઢિયા.
બઢિયા. કેટલા હે યાર?
હું તો વીડિયો બની નાખું, લાઈ નહીં કર્યું.
ચાલે કર્યું ચેનલ ચી હે ચેનલ?
હમ ના, મારે તો એક હેડે એમ જ નાખું છું.
કેટલા સબસ્ક્રાઈબ હે?
હમ સાત હજાર હો છે.
મોનોટાઈઝ?
હો, એકદમ પૈસા આવ્યા હતા, નવ સાતસો આવ્યા.
બસ તાર કેટલા આયા? બસ તારે મહેનત કરી જો.
હમ વળી આવશે કે
હમ કેટલા થયા પાછા ડોલર?
દોઢસો થયા.
પાછા દોઢસો છે.
હમ અહીંયા અહીંયા એકવીસ તારીખ કે પચીસ તારીખમાં, છવ્વીસ તારીખમાં નો.
બસ. હમ છવ્વીસ તારીખ આવી જાય, ત્રેવીસ તારીખની કેપેસિટી એટલે ગણો ને કે ત્રેવીસ તારીખે નખોય અને આવી પચીસ છવ્વીસના.
હમ હા, પચીસ છવ્વીસ હાલ.
હમ વચ્ચે રવિવાર કે આ તો સોમવાર આવી જાય તો એક દાડો આગો પાછો થઈ જાય.
હા હા, એટલે પહેલાં ફેર વીડિયો હેડ્યો હતો કે ત્રેવીસ હજાર જે ઓગણત્રીસ હજાર છે.
હમ
એટલે આ ફેરે મેં કીધું નોખવા જ આયા છે.
આ દાંતીવાડાનો ના, સારું સારું.
હા, આ ફેરે આયા છે ને આયા છે.
રેડી છે. આપણે હતા ટપકારવાના.
હા, આ ભરણા તો મજા આવે.
મજા આવે.
હા, પબ્લિક આવે જોવા. લો ભાઈ, અમારી ચેનલની વાત તમે સાંભળી લીધી છે, જોઈ લો જોઈ લો ભાઈ. ને અમારે ભાઈ મિત્ર મળ્યો તો સંજય, એ પણ ચેનલ જ ચલાવે છે. એને યુટ્યુબમાં નામ શું છે એ તો ખબર નહીં ચેનલનું, પણ એ ફરી વાર પૂછીને બતાવી દઈશ. ચેનલમાં સબસ્ક્રાઈબ ભાઈ મારે કરી નાખજો જીગર બ્લોગમાં. જબરજસ્ત આપણી ચેનલ છે. બતાવી દઈએ કેટલા ફૂટ છે પાણી ને કેટલા ફૂટ ઓછું છે અને કેટલું પૂરું થાય આપણે એ પણ બતાવી દઈએ. વિશ્વેશ્વર નદી પણ જવાનું છે, બારોમ જવાનું છે, કેદારનાથ જવાનું છે, બધી જ જગ્યાએ ભાઈ જવાનું છે. પબ્લિક જો આવે જ છે, માપે આવે છે, એટલી બધી કંઈ આવતી નથી. એની ડેમ ભરાશે એટલે જરૂર આવશે, આવશે પબ્લિક જોવા. અમે લેટ આવ્યા છે ની ડેમ ભરાઈ જશે આસ્તે આસ્તે, ધીરે ધીરે ભરાઈ જશે. અલગ જ અંદાજ. નદીમાં ભાઈ આવક ચાલુ જ છે ને વરસાદ અમારા ગામમાં ખૂબ જ પડ્યો હતો. વરસાદ તો રાતે ખૂબ વરસાદ પડ્યો હતો. હું મીડિયા ભાઈ નથી આવી શકતા કારણ કે હું બીમાર હતો આટલા દિવસથી. હવે તબિયત ઠીક થઈ છે એટલે મીડિયા હવે આવશે. જોવાનું ચૂકશો નહીં. હું તમને બતાવી દઉં કેટલા ફૂટ પાણી છે. અંદાજ તો તમને લાગી જ ગયો હશે કે કેટલા ફૂટ છે, પણ તોય બતાવી દઉં. જેટલા ઇંતજાર કરી રહ્યા છે એટલા પબ્લિક આપણે બતાવવો જ પડે જ. જોઈ શકો ભાઈ, નજારો ખૂબ જ સરસ છે. ઝૂમ કરી દઉં. દાંતીવાડા ડેમ લાઈવ. ફરી બોર્ડ આવી ગયું ભાઈ, ચેતવણી જોઈ લો. સરસ. જામે ભી પ્યાર કિસી.
ભાઈ, ચેનલમાં નવા હો તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. જીગર બ્લોગમાં ચેનલમાં તમારા વિડીયો નવા ને નવા જોતા આવવાના જ છે હવે, કારણ કે હું આટલા દવા બીમાર હતો એટલે આવતા નહોતા, એટલે લેટ થઈ ગયો. હવેથી રેગ્યુલર વિડીયા શાયદ ના આવી શકે, પણ તો કોશિશ કરું કે વિડીયા રોજ આવતા રહે જીગર વ્લોગમાં. ભાઈ, જોઈ શકો છો, હવે થાંભલા આવી ગયા છે આપણે કે કેટલા ફૂટ છે ઝૂમ કરીને બતાવું. ઝૂમથી તો નથી દેખાતું, નજીક જઈને દેખાડી દઉં. બહુ લંબો વિડીયો થાય છે ભાઈ, સોરી યાર, આટલો લંબો વિડીયો ના થવા જોઈએ પણ થઈ ગયો છે. ભાઈ, નજારો જોઈ શકો છો, કેટલો સુંદર નજારો છે. વિશ્વેશ્વરમાં નદી કેટલી ચાલુ રહે એ તો તમને બતાવું હું. આપણે આવી ગયા, પહોંચી ગયા છે થાંભલાની પાસે, પહોંચી જવા થયા છીએ, થોડીક જ વાર છે. દસ સેકન્ડ, નવ સેકન્ડ, આઠ સેકન્ડ हो जाएगा, अभी बता दूंगा. ઝૂમ કરી દઉં, ઝૂમમાં હજી દેખાતું નથી ભાઈ, બતાવી દઉં છું. પાંચસો
પંચોતેર પંચોતેર પહોંચી
પાંચસો પંચોતેર ફૂટ.
પાંચસો પંચોતેર પહોંચી ગયું. હવે થોડુંક બાકી આવી ડબલો પછી હવે યાર
પેલે આવે એટલે ભરાઈ જાય.
આજે આ વરસાદ હજુ સાત દિવસની ગઈ. ના તો જોરદાર, આપડે તો માપે વરસાદ હતો, પેલી બાજુ તો ખૂબ જ વરસાદ હતો.
હેલો ભાઈ, પાંચસો પંચોતેર ફૂટ થઈ છે ભાઈ ડેમમાં પાણી હવે કવાય વધારે નહીં, પૂરો ભરાણો નથી. પાંચસો પંચોતેર ફૂટ છે.